ડભોઇ તાલુકાના છત્રાલ ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના યુવકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ આશરે 100 ઉપરાંત દર્દીઓએ લીધો હતો. વિનામૂલ્યે તમામ રોગોનું સ્થળ ઉપર નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં તાવ, શરદી, ખાંસી સહિત વિવિધ જટિલ રોગોનું નિષ્ણાંત તબીબો દ્વારા ચેકઅપ કરી દવા વિનામૂલ્યે આપવામાં આવી હતી. ગ્રામ્ય વિસ્તારના લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ તાલુકાના છત્રાલ ગામે યુવકો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળામાં સ્વાસ્થ્યને લઈ અનેક viral બીમારીઓ થતી હોય છે, ત્યારે સ્વાસ્થ્ય જાળવવા હેતુ ગામના યુવકો હર્ષ પટેલ, દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારી દ્વારા કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ટિમ્બરવાના સહયોગથી નિષ્ણાંત તબીબોની હાજરીમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 100 ઉપરાંત દર્દીઓએ લાભ લઈ સ્થળ ઉપર વિનામૂલ્યે નિદાન કરાવ્યું હતું.
આજ રોજ ડભોઈ તાલુકાના છત્રાલ ગામે ગામના આગેવાન દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારીના દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન, ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પ ટિંબરવા ગામ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ક્રિષ્ના હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અત્યારે હાલ 35થી 40 લોકોએ લાભ લઈ લીધો છે અને 100 ઉપરાંત આ કેમ્પમાં લાભ લેવાના છે. આ કેમ્પમાં સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પમાં તાવ, શરદી, કોઈ બી જાતની કંઈક બીમારી હોય અને કંઈક બી અંગની કંઈક વસ્તુની કંઈક બાજગળ કે એવું કંઈક એ હોય એનું નિરાકરણ લાવશે અને ચેકઅપ ફ્રીમાં કરવામાં આવે છે.